શૌનકાદિક ઋષિઓએ પ્રશ્ન કર્યો છે, શિવલિંગની પૂજા કેવી રીતે, ક્યારથી પ્રારંભ થઈ, શિવલિંગની મહત્વતા અમને તમે સમજાવો, આવો પ્રશ્ન કર્યો છે. અને એ અંતર્ગત સૂતજી લિંગ પ્રાગટ્યની કથાનું પ્રારંભ કરે છે. પુરા કલ્પે મહાકાલે પ્રપન્ને લોક વિશ્રુતે અયુધ્યેતા મહાત્માનો બ્રહ્મ વિષ્ણુ પરસ્પરમ. ભગવાન શિવની પૂજા કેવી રીતે કરવી? તો કે એક તો સાકાર સ્વરૂપ અને એક નિરાકાર સ્વરૂપ, મૂર્તિ સ્વરૂપ અને લિંગ સ્વરૂપ. અદ્ભુત કથા છે સાહેબ. સનત કુમારો કહે છે, એક વખતની વાત છે, દેવલોકમાં બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે વાક યુદ્ધ થયું છે. પરસ્પર વિવાદ થયો છે. બ્રહ્માજી કહે હું મોટો, ભગવાન વિષ્ણુ કહે હું મોટો. જે વિષ્ણુને ચાહનાર હતા એ બધા વિષ્ણુ તરફ વયા ગયા, વિષ્ણુ ભગવાન તરફ, અને જે બ્રહ્માજીને ચાહવા વાળા છે બધા બ્રહ્માજી તરફ વહી ગયા છે. જાણે બે ભાગ ન પડી ગયા હોય. અને અત્યારના પણ આ સમયમાં પણ એવું જ છે, બધાને મોટું જ બનવું છે, હું મોટો, હું મોટો, હું મોટો. પણ આપણે ભણતા ને ત્યારે કવિતા આવતી, લગભગ શબ્દ તો આ નાનો આ મોટો એવો ખ્યાલ જગતનો ખોટો, એવું કંઈક આવતું આપણે ભણતા ને. ઇન્ડિયામાં તો હતું, હવે અહીંયા ખબર નથી, પણ આ એક કવિતા આવતી, હું નાનો તું મોટો એવો ખ્યાલ જગતનો ખોટો. આવી એક બહુ સરસ મજા, દરેકને મોટું જ બનવું છે, દરેકને અહમતા જ રાખવી છે, અહમ બ્રહ્માસ્મિ, હું કાંઈક છું, કોઈને નમવું નથી. પણ શાસ્ત્ર એમ કહે, જે નમે ને એ સૌને ગમે છે. મારા વાલા, નમતા રહ્યો બસ.